હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. પાછળમાં મિત્રો તમે બધા વેરડો દેખતા હશે, બાદમ છે, બરાબર છે. આ વેરડો છે દૂધીનો, આપણે Dudhi ગણવાની છે, બરાબર. કેટલી Dudhi આ કોરે મોરે આવેલી છે ને એ. અને આ તમે દેખી લો, આની ઉપર પણ Dudhi ઘણી છે. ઉપર આપણે સડી શકવામાં છો નહીં, ઉપરથી નીકળવામાં કોરે કોરે ગણી તમે અંદાજ મારો તો કુલ કેટલી Dudhi છે, બરાબર છે. તો હું Dudhi ગણું, આ એક જ વેરડાની Dudhi છે, બરાબર છે. કે Dudhi તમે ગણશો ને તમને ખ્યાલ આવશે કે જો આ કોરે મોરે આટલી સોટી છે તો વચ્ચે કેટલી Dudhi છે એ તમારે અંદાજ મારવાનો, બરાબર. તો આપણે શરૂઆત કરો આ જગ્યાએથી ગણતરીની, બરાબર. તો આ Dudhi એક અને આ બે, બરાબર. આ વેલાને ત્રણ, ચાર, આ પાંચ, આ છ અને એક છે હોમી દેખાશે સાત, આઠ, નવ, દસ, દસથી આ જગ્યાએ ગણશો અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદથી પંદર, સોળ, સત્તર, સત્તરથી અઢાર, અઢાર, અઢારથી મિત્રો અઢારથી ઓગણીસ, વીસ, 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 વીસથી આ એકવીસ, બરાબર. આ જે નોંધ બાવીસ, બાવીસથી દેખો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, આટલી અઠ્યાવીસ થઈ, બરાબર. અઠ્યાવીસથી ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસના એકત્રીસ, બત્રીસ, બત્રીસથી તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચોત્રીસથી પાંત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાળીસ અને આર્ય ચાળીસ, ચાળીસથી એકતાળીસ, બેતાળીસ. દેખો મિત્રો કેવી સાઈઝ બને છે, જેમ જેમ સાઈઝ બની રહી. બેતાળીસથી તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ અને આ સુડતાળીસ, સુડતાળીસથી અડતાલીસ, ઓગણપચાસ, અરે પચાસ છે, આ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, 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 ત્રેપન ધાર્યા ચોપન, બરાબર? ચોપનથી પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવનથી ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, આ બાસઠ, બરાબર? બાસઠને આપણે હવે આગળ જગ્યાએ ગણશું. ત્રેસઠ, ચોસઠ, પોસઠ અને છાસઠ, છાસઠથી સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર નારિયા સિત્તેર, સિત્તેર હજી ઉપર એક છે, ઉપર ત્રણ ચાર છે, પણ એ થોડી આગળ છે એટલે એક આગળની આ બધી બાજુ આ એકોતેર અને એક હમી દેખાય બોતેર. બોતેરથી આપણે પાછળમાં આ વેરડાને દેખી લઈએ કેટલી થઈ છે. બોતેર કુલ ગણી છે આપણે, બરાબર? બોતેરથી આ તોતેર, એક આ ચુમ્મોતેર છે, આ પંચોતેર, આ છોતેર, આ સિત્તોતેર, ઇઠ્યોતેર, બરાબર? ઇઠ્યોતેર આયા, ઇઠ્યોતેર. દેખો મિત્રો, વેરડો તમે દેખી કેટલો ઉપર પથરાયેલો વેરડો છે, ત્યાં પણ દૂધિયા આવીને આવી જ છે બધી જગ્યાએ. આ તો શું છે કે બારે વેરડા આવ્યા છે કે નહીં, એની જ આપણે ગણવાની છે, એટલે આપણને ખ્યાલ આવે કે બારે કેટલી આવેલી છે એમ, બરાબર? ઇઠ્યોતેરથી ઓગણ્યાસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, આ છ્યાસી છે, બરાબર? છ્યાસી સુધી આપણે આવી ગયા, બરાબર? છ્યાસી દૂધીઓ છે, બહાર લટકાઈ રહી છે અને બે Dudhi આ છે. સત્યાસી, અઠ્યાસી અને નેવ્યાસી ને નેવું ગણો, આ નાની શીખ નેવું છે. હવે વિચાર કરો મિત્રો, આ ખાલી લટકતી દૂધિયા ખાલી નેવું છે, તો અંદર કેટલી બધી દૂધિયા હશે? એક ટોલો ભરાય ને એટલી દૂધિયા છે. આ એનું મૂળ છે, તમે દેખી લો, આનું મૂળ તમને બતાવો. એક જ વેરડાનું છે, માત્ર એક જ મૂળ છે. જુઓ તમે કેવું જાડું થળિયું છે, આ એક જ છે, બરાબર?
તો કહેવાનો મતલબ મિત્રો શું છે કે એક મૂળમાંથી આટલી બધી દૂધિયા થઈ, આ બધી દૂધિયા વિકાસ કરશે. એક Dudhi વધારે નહીં પણ ત્રણ ત્રણ કિલોની ઉતરશે ને તો આખું ટોલો ભરાય ને એટલી દૂધિયા છે ખાલી એક વેલડાની. એક વેલડે કેટલો બધો વિકાસ કર્યો છે. આ વેલડો હશે બરો બે અઢી મહિનાનો એવો હશે બરોબર, બે અઢી મહિનાથી ગણો ને દિવાળી પાસેનો છે ને, દિવાળી પાસે આ હા દિવાળી પાસેનો છે એટલે ગણો ને આ બે અઢી મહિનાનો એવો હશે વેલડો, અઢી ના ત્રણ મહિના ગણો પૂરા, બરાબર છે. તો કેટલો બધો વિકાસ કર્યો. અને આમાં કોઈ દવાનો સ્પ્રે નથી આલ્યો, માત્ર ઓર્ગેનિક એટલે કે છાણિયું ખાતર જ આપેલું છે, કોઈ જગ્યાએ સ્પ્રે નથી કરી. આમાં તમે દેખો આ મોલો મસી પડેલી છે, હમણાં વાદળછાયું વાતાવરણ હતું ને બે દાડા છોટા આવેલા તો દેખો હજી એમને એમાં કોઈ સ્પ્રે મારેલો નથી, તો આટલી બધી આવેલી છે. અને શાક પણ કેટલા બધા કર્યા છે. આ તો આજ ફરી હતા એટલે થોડોક કીધું એક એક વીડિયો બનાવીને તમને બતાવો, તમને ખ્યાલ આવે કે Dudhi કેટલો બધો વિકાસ કરે. દૂધીની કોઈને ખેતી કરવી હોય ને તો શેઢે પાળે ખેતી કરવાની, જેનાથી શું થાય કે એક એક વેલડો કરશો ને તમે તો આમાં ધારો કે પાંચ વેલડા છે ને તમારું, તો તમારું કામ થઈ જશે. ઘર ખર્ચો નોર્મલ હોય તો નીકળી જાય, કેમ કે દૂધીના ત્યાં માર્કેટમાં ચાલીસ રૂપિયા કિલોના છે અને તમે કોઈ જગ્યાએ જથ્થાબંધ Dudhi હાલશો ને તો વીસ રૂપિયા તો છે જ. અત્યારના શાકમાંના ભાવ ટાઈટ છે તો વીસ રૂપિયામાં Dudhi પાલવે, કિલોના વીસ રૂપિયા એટલે થોડા ના કહેવાય. અને આ તો મોટા ગોળ Dudhi છે અને ગોળ દૂધીનો વિકાસ વધારે કરવામાં આવે ને તો એ ચાર ચાર પાંચ પાંચ કિલોની ઉતરી જાય, ત્રણ કિલોની તો ઓછામાં ઓછી ઉતરે. તો મિત્રો આ ફરી ત્યારે તમારે આ બતાવ્યું કે કેટલો બધો એણે વિકાસ કર્યો બિઝનેસમાં. મિત્રો આવું થાય કે બિઝનેસ શરૂઆતમાં સ્ટાર્ટ થાય ને ત્યારે નોર્મલ હોય, પણ એક સમય એવો મિત્રો આવે કે એનું બધું એટલું બધું નેટવર્ક બની જતું હોય છે ને કે નેટવર્કના માધ્યમથી મિત્રો બિઝનેસ મોટો થઈ જતો. હવે તમે દેખ્યું ને મૂળ છે એ ખાલી નોર્મલ છે, હવે આ બધું દેખવામાં તો કેટલી દૂધીઓ થઈ અને કેટલો બધો વિકાસ થયો. તો બિઝનેસમાં મિત્રો એવું છે કે બિઝનેસ કોઈ પણ પ્રકારનો ચાલુ કરો સ્ટાર્ટર ત્યારે હંમેશા નોર્મલ હોય, ધીરે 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 પછી એનો ગ્રો ગ્રો છે ને વધતો જાય, બરાબર. તો મિત્રો વીડિયો ગમે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુ ને વધુ જગ્યાએ શેર કરો. આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા.